નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના વરાછા વિસ્તારમાં આવેલી મીની બજારની પટેલ સમાજની વાડી ખાતે ગઈ 25.2.2025ના રોજ સવારે ગોહિલ પરિવારનો શ્રીમંત વિધિનો કાર્યક્રમ હોવાથી તેમાં મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. એવામાં એક જામનગરની એક સોલંકી પરિવાર પણ આ શ્રીમંત વિધિમાં આવ્યો હતો. તેમાં સોલંકી પરિવારના માજી પાસે તેના પરિવારના આ પ્રસંગના દાગીનાની બેગ હતી, તે તેના બાજુમાં આવેલી ખુરશી ઉપર મૂકી હતી. તે એક અજાણી મહિલા લઈને રફુ ચક્કર થઈ ગઈ હતી. બાદ સીસીટીવી કેમેરા ચેક કરાતા જાણવા મળ્યું કે આ એક મહિલા બેગ લઈને જઈ રહી છે. ત્યારે આ પરિવાર દ્વારા વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ગોજિયા અને ડિસ્ટાફ પીએસઆઈ એજી પરમાર અને તેની ટીમ દ્વારા સતત 300 કેમેરા ચેક કરી અને 3 દિવસની અંદર મહિલા અને તમામ મુદ્દામાલ સાથે મહિલાને ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર ઉદય મેર, Abhi crime News, Surat.
શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી રમેશભાઈ વનમાળીભાઈ સોલંકી, કે જેઓ પોતે જામનગરના વતની છે અને તેમના સંબંધીના ત્યાં શ્રીમંત પ્રસંગ હોય સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે પ્રસંગમાં આવેલા. એ દરમિયાન તેમના પરિવારનું એક સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા ભરેલું પર્સ એક અજાણી મહિલાએ ચોરી કરી લઈ જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ હતી. સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ Special Police Commissioner Sector 1 sir, DCP Zone 1 sir નાઓએ આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે સૂચના કરતા વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા તેમની ટીમ તેમજ સર્વેલન્સની ટીમ એમ જુદી જુદી ટીમો બનાવી અને વર્કઆઉટ કરી અને સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આ ગુનો આચરનાર એક મહિલા, જે ઉંમર વર્ષ 24ની છે, તેને પકડી પાડેલ.